આપણા વિજયભાઈને એમના આત્માને કોટી કોટી પ્રણામ મારા પરિચયમાં અત્યાર સુધીમાં જે કોઈ આવ્યા એમાં મને અતિ ઉમદા વ્યક્તિત્વ અતિ નિષ્ઠાવાન અને સમાજના જેમણે કાર્યો કર્યા છે અને સમાજના એક એક લોકોના હૃદયમાં જેમણે સ્થાન મેળવ્યું છે એવા વિજયભાઈ અત્યારે આપણી વચ્ચે નથી એ માનવા હૃદય તૈયાર નથી થતું પરંતુ ઈશ્વરનો જે કાયદો અને એમની સુવાસ મૂકીને ગયા છે કેટલા લોકોના હૃદયમાં વાસ કર્યો છે અનેક લોકોનું ગરીબોનું ભલું કર્યું છે અને આપણી વચ્ચેથી વિદાય થયા એટલે આપણા સ્વજન ગુમાવ્યા હોય એટલું બધું આપણને દુઃખ થયું છે પરમાત્મા એમના આત્માને શાંતિ આપે હરિઓમ સત નમસ્તે જય શ્રી કૃષ્ણ આજે રાજકોટના પનોતા પુત્ર ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અમારા સૌના આદર્શ અને વડીલ દિવગંત નેતા વર્ગશ વિજયભાઈ રૂપાણીનું વિષ્ણુ રૂપાણી પરિવાર દ્વારા રાજકોટના દેશકોટ મેદાનમાં અત્યારે ચાલુ થયું છે જે રીતે વિજયભાઈ સમાજ સેવા કરીતી જાહેર જીવનમાં લોકોની વચ્ચે કરીને સુખના સુખે દુઃખ લોકોના સુખે સુખી અને લોકોના દુઃખે દુઃખી એ પ્રકારે જીવન વિતાય્યું છે એમને ગઈકાલે અંતિમ યાત્રામાં પણ આપણે જોયું છે કે લાખો લોકો એમને શ્રદ્ધાંજલિ અર્પવા માટે વધારે હતા આજે પ્રાર્થના સભામાં બેસણામાં પણ રાજકીય સામાજિક અને અલગ અલગ ક્ષેત્રના સૌ અગ્રણીઓ અત્યારે આવી રહ્યા છે અલગ અલગ વિચારધારા ધરાવતા પોલિટિકલ પાર્ટીના લોકો પણ વિધયભાઈના જે પ્રકારનું જીવન હતું જે પ્રકારે સમાજ સેવા એને યાદ કરીને એમને અશ્રુપી શ્રદ્ધાંજલિ આપવા માટે પધારી રહ્યા છે અમારા પરિવાર માટે ભારતીય જનતા પાર્ટી માટે અને રાજકોટ માટે આ ખૂબ જ દુઃખદ ઘટના છે सब लोग को साथे मरी ने परिवार ने शांत बना अहमदाबाद से लंदन को जाने वाली एयर इंडिया की फ्लाइट अभी तीन चार दिन पहले उसका क्रैश हुआ जिसमें 240 से ज्यादा लोगों के मृत्यु होने की आशंका है एक बेहद खौफनाक एक्सीडेंट था, बेहद दर्दनाक एक्सीडेंट था। इसमें विजय उपानी जी भी इसी विमान से यात्रा कर रहे थे और विजय उपानी जी भी स्वर्ग सिद्धार्थ सिद्धार्थ गए इस क्रैश में विजय उपानी जी को बहुत लोग हैं चाहने वाले उनके गुजरात के अंदर पूरे देश के अंदर और सबको एक बहुत गहरा धक्का लगा है। अभी मैं श्रद्धांजलि सभा में उनकी आत्मा की शांति की प्रार्थना करने के लिए शामिल हुआ उनकी धर्मपत्नी उनके पुत्र और उनके अन्य परिवारजनों से मिला अपनी संवेदनाएं प्रकट की मैं भगवान से प्रार्थना करता हूं कि उनकी आत्मा को शांति दे ચરણો મે સ્થાન દેવા